દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કારું આ ગોય કેવો આમ વચ્ચે વચ્ચેથી આવી આ ગુજા.
બાબુ, બાબુ, બાબુલાલ.
હું અધરા કે
દેખાતું નહીં.
ઓછું પીતો હોય તો, ઓછું પીતો હોય તો અલ્યા.
બાબુ.
કારિયા.
ઓ બાબુ.
કારું દેખાતું નહીં મન તો કારું.
બાબુ, બાબુ, બાબુ.
કારિયા.
બાબુ, બાબુ.
ઓ કારું.
બાબુ.
ઓ.
બાબુ.
કારું બધા.
બાબુ, બાબુ.
કારું દેખાતું નહીં ભાવ કોઈ ના પાડતો તો કારું હાલે ને મને. એ કારું.
બાબુ.
હું બધા.
બાબુ.
કારું બધા.
બાબુ, દેખાતું નહીં. ચશ્મા લાય.
હા.
ચશ્મા, ચશ્મા.
કરા હારી ચશ્મા તા પાણી.
ચશ્મા તમ લઈ લો, દેખાતું નહીં.
અલ્યા ચશ્મા હાર્યા લ્યા.
અબરા ચશ્મા તમ લઈ લો.
લાપટ નહીં મેં કારું કીધું જો.
મને દેખાતું નહીં, તને ખબર નહીં? ચશ્મા ઉકા લઈ લો.
ચશ્મા તો તા ચોરી છે.
બાબુ.
ને તો કુજસ.
ઘેર મિલવાય, ઘેર મારા.
હા કારું દ દ તો મને માલુમ નહીં, તને તો મેલવા આવું.
મારા ડોશી ઘેર વાટ જોઈ રહી છે. કાચો જો, કાચ વાળો.
હા.
કાચ.
આ રહ્યો સો.
સ.
કારું.
હા.
તું બાર તો લાફો તો મેલી છે મને એમ કે છે પેલા.
બાબુ, લાફો નહીં મેળવાનો. લાફો તો મેલ્યો.
કારું તું બારે વગર મેલ મેલ કરી, બારે વગર મેલ મેલ કરી.
એ ટોપી લાય.
હું તારા બાપાનો નોકર લે.
ભાઈ બંધ નહીં તું મારો?
શું ભાઈ બંધ?
ટોપી હાલ દે તાર.
ને ટોપી હાલો.
પહેરા દે મા ભાઈ બંધ.
ને.
ઘેર મેલવાય. પ્રસાદ વધારે થઈ જશે.
કારું જો ના પાડતો તો પીએ નહીં.
મારે ડોશીએ ગોરો મોકલી દીધો લેવા જો.
યા બે અડધો ગોરા ઉપર.
ગોરો ભરકસ, મારો ગોરો ભરકસ.
હા, હા, ગોરા ગોરા.
બાબુ, કોઈ ના પર પાછો જોજે.
મારો દોરી તો મને ઓળખ. દોરી લે, તોતલેટ લાય, તોતલેટ.
તારો આ નહીં, તારે પેલું કૂતરી તે બોલાવી આવશે એમ.
દોરી ભૂલી જઈશ. દારૂ આ ભંગ વધારે પી ગયો ની મો.
આમ થઈને આમ, આમ થઈને આવું ઓતરી બે જણા.
કોતરવા નહીં, આ તો મારો દોરો છે.
આય, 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 આય.
બાબુ બાબુ દોરી.
પકડી પકડી પકડી. બેજા.
બે દો.
બેજા.
બાબુ પકડ પકડ.
એ ભગવાન,
એ ભારતો નહીં બોલે ભગતરા.
એ ભગવાન, ભૂખ લે મરી ગયો.
હે, આ ભંગ પીવા.
દહીં કરવા યાર, ભૂખ કઈ યાર.
તારા ઊભો થવાનો હોશ હોય, તારા ઊભો કરું કાલે.
મગન, મગન, બે ડોલ લાય.
હા.
ડોલ લાય, ડોલ લાય.
ડોલ તો હોય કન ભેંસો દોવાના તે જ લઈને આવ્યો તો.
મગન, ડોલ લાય, મેં ભંગ છે મારા.
ભંગ તો ઢોળાઈ જાય.
ના ડોલાય તો ના ડોલાય બોલા.
હા હા, દેખાશે થોડી થોડી તો સ.
સન.
સ સ.
આ તો ભંગ પીવાનું સમા ગયા છે.
એટલે પ્રસાદ તો કન લેવાનું તને નથી કીધી લે.
એ ઘેર જઈને અલગ પીવાનું પાછું.
ઘેર તો પા ડોશી બે પી શકું.
ત્રણ દાડા પીવાનો હતો. એ મગન, ધક્કો નહીં મારવાનો લે, સીધો ધક્કો નહીં મારવાનો.
હા, ધક્કો તો તું મારી છે, હું મારું.
એ ધક્કો તો મારી યાર, તું યાર ધક્કો તો મારી તું મને.
ભગત મારા હાથ નતો ઉપાડવાના, તું એ ઉપાડ એટલે ઉપાડું છું.
એ એ
મધર દારૂડો આ મધર.
ઊભો કર પેલા. એ મગન,
તને તો ઊભો કરું.
એ ગોડા, એ મગન યાર,
એટલે તારા ઘેર આવવાના રે.
બાબાનું ઊભો કર. એ ડોલ લાય પેલા, ડોલ લાય, ડોલ લાય, ડોલ લાય.
ડોલાઈ લે.
ધક્કો ના મારે મગન, ડોલ મેળ્યો કીધું.
તો પછી હું તને ઉપાડીને અંદર નાખી
એ મગન, એ મગન મરી ગયો.
નાખો, નાખી દઉં અંદર ભગત.
એ મગન,
હા. હે.
એ મગન,
નાખો, ઉપાડીને નાખું તને.
એ મગન,
મારો હમ પડે. હા ભગત, આ તો ભંગ આવશે પી.
એ ડોશી, એ ડોશી, ડોશી,
તારી ડોશી તો જઈ.
એ ડોશી, એ મગન પાછો ખેંચ. એ મગન મરી ગયો. એ મગન, મગન,
ઓછો પડે છે, પીકા પી, ભંગ જ છે.
એ મગન, મગન ખેંચ, મગન ખેંચ. ડોશી, એ ડોશી.
આ. ભંગ પીવા આયા છે. લે તારી ભંગ. બસ હા.
મગન પોઈ ના
મારી ભૂત વેરી છે.
મગન પોઈ ના વેરી ઉપર.
તું પડી છે કુંડમ ઉલરી ઉલરી.
મગન ચંપલ લે મગન. મગન ચંપલ લે.
ચંપલ તો ઘેર હતો તારો.
મગન પોઈ તો વેરી.
હું તો વેરી છે લે.
ચંપલ. મગન પોઈ તો વેરી બોલ. તો વેરી બોલ.
અલે હવે મેલન ડોલ તો હમણાં હાલ ભેજન ભેજો બાર પડશે હવે.
પોઈ ના.
હેરવા કર ને કે ભગત પડશે ને મારી તો ભેજો ને ભેજો બહાર પડશે.
મગનમાં ચંપલ. મગન મેં સુટે મને લઈને કે ભમાઈ દીધું તને હું.
અરે બમાવ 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 કરી લે. મને બમાય એ તારો હોશ નહીં. એક એક કાંટે અવળો કરી નાખો. ઉભો થા.
મગન વગર મગન.
ઉભો તારે. ઉભો.
એ એ કાલ તું મારી ડોશી દૂધ ભરાવા આવી ને બે ગાડો ફોડી ગયો તો તું.
બે નહીં, 20 ગાળે બોલે તો શું કર લે હો. 20 ગાળે બોલે તો 20
તમ ગાડો બોલી ગયો? મારી ડોશી રહી ને મને રોજ ખવડાવે છે, તો તારે ચોકણ ગાડીઓ બોલવાના આવતી હતી. ગાડો હું કરવા બોલી? મારી ડોશી તું ગાડો બોલી ગયો.
ગાળે બોલે તો.
ગાડો બોલી હું કરવા ગયો? મારી ડોશી તું ગાડી બોલી, હું કદી ગાળ નહીં બોલતો. સગર ને મારી ડોશી તું ગાળ બોલી ને એટલે હું ઊંટ થયો છું ને તું લારી થયો છી. હેડ જે હેડ. મારી ડોશી ગાળ હું કરવા બોલી તું? તને તારે ઘેર મેલવા આવું છું.
મારી ડોશી પણ વાત તો વાત તો વાત તો
હુકુમેને કોતે દોતલો પીવા ગયો તો પેલા ધોતલાએ ઓતલે my O my મદની પૂતી જઈ, ઓય ઓય મદની પૂતી જઈ.
my my જાય
ઊભું થાતું
માટલી ફૂટી ગઈ.
તગ્ર.
એ સરપંચ, ઊભું થા, ઊભું થા.
સરપંચ બાબુ ના
કારણ
સરપંચ
કાર્ય.
ઉતરી નાખ વર્દી તો મને તું ઉતરી નાખ, ઉતરી નાખ.
ઉદ ઉદની ના થવા દા સરપંચ. બાબુ, ઉદની ના દો, ઉદની ના દે. ઓને ના ઓને.
બાબુ લાય માલો ફોન, મારી પથ્યાત લાય.
હું ને આવું છે.
તતમાં નહીં ચાલો,
હા હા, બોલો સર.
ચાલો તતમોન તાત નહીં, તાત નહીં તતમોન
હા, ચાર છે, ચાર.
હર હર મહાદેવ.
કેટલો
બાબુ પાસે નહીં રહે. સરપંચ, ગોમ સાફ કરવા દો, ગોમ સાફ કરવાનું
માલા તેલી તેલી આવો.
તમારે તેલું તેલું.
હું આલુ તું નાખી દે. મારો ફોન લાય બાબુ, મારી પથ્યાત લાય પાછી.
સરપંચ, બધી જઈ.
તું તમલા પતિ જો તો બોલ બાબુલા સીધો બોલ.
હા,
ઉતરી ના તું મને દાખલો આવ્યો છે લે,
આટલા તો
દાખલો આવ્યો છે. નથી કહેતું વાડી નાખું તું, નથી કહેતું.
મહાદેવ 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 મહાદેવ.
હું તાલી
ઓ કારું.
સરપંચ, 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 દવા.
હું તાલી આવ્યો.